Welcome back to Balkrushna Silk Palace. ઘણા કસ્ટમરો કહે છે કે તમે સીઓડી કરો છો કે ઓનલાઈન પેમેન્ટ. આ તમે લાઈવ આજે પેકિંગ જોઈ શકો છો. છૂટો દાણો આપણે છે સોળસો રૂપિયા વાળી રેટ અને આજના ઓર્ડરના તમે પીસ જુઓ. આ તમે જોઈ શકો છો, આમાંથી કોઈ સીઓડી કરેલા ઓર્ડર નથી, બધા પ્રીપેડ ઓર્ડર અને ડેઈલીના એટલા કુરિયરો જાય. આ સાડીનો સ્ટોક તમે પાલેસ્ટાઈન આજે આવ્યા છે, પેકિંગ થઈને જવાના છે. તમે જોઈ શકો છો, ટોટલ પ્રીપેડ ઓર્ડર અને સીઓડી અમે કરતા નથી, ખાસ ધ્યાનથી જોજો. સોળસો રૂપિયા રેટની અંદર આજે બાનરી ધૂમ મચાવે છે ગજી સિલ્કનું પ્રીમિયમ કલેક્શન. એવી જ રીતે આપણું આ પટોળા અત્યારે ડેઈલીના એટલા કુરિયર થાય. આજનો તમને એક બલ્ક ઓર્ડર બતાવું. આ એક જ કસ્ટમરના ઓર્ડરના પીસ, એસી ઓર્ડરના પીસ છે. આ એના બધા પેકિંગ થવાના છે. તમે જોઈ શકો છો, લાઈવ અત્યારે આ પેકિંગ થઈ રહ્યા છે. તો તમે પણ જો સિંગલ પીસ ઘરે બેઠા જોઈએ છે તો ટોટલ અમારી રીલ્સમાં નવું કલેક્શન મૂકેલું છે, વોટ્સઅપ નંબર આપેલો છે, એની ઉપર સ્ક્રીનશોટ મોકલીને તમે સ્ટોક બાબતે પૂછીને, રેટ બુક પૂછીને તમે ઘર બેઠા સિંગલ પીસ મંગાવી શકો છો. આ બધા ઓર્ડરના પીસ. તમે એમ કહેતા હોય ને ઘર બેઠા સિંગલ પીસ જોઈએ છે ને સીઓડી કરી આપો, અમે સીઓડી કરતા નથી ને પ્રીપેડ ઓર્ડર બધા પેક થયા છે, એ તમે જોઈ શકો છો. આ લાઈવ તમારું પેકિંગ છે, આ તમે જોઈ શકો છો, બધા અલગ અલગ એડ્રેસ આવેલા છે અને પેકિંગ થઈ રહ્યા છે. તો તમે પણ ઘર બેઠા સિંગલ પીસનું લાઈવ આ તમે પેકિંગ જોવો અને સિંગલ પીસ મંગાવી લો. અને ડેઈલીનું કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. અને પ્રીમિયમ કલેક્શન, સારું કલેક્શન જેને જોઈએ છે, બાલકૃષ્ણ બેસ્ટ સ્થળ છે અને વિઝિટ કરો અમારા શોરૂમની. દરરોજનું નવું કલેક્શન જોવા મળવાનું છે. Thank you.